જો ભાઈ, ખેડૂતને અત્યારે આવી હાલત છે, બધાય પાથરા પડ્યા છે, વરસાદથી ભીંજાઈ ગયેલા. આ બધા ભર પડ્યા છે, એ ભીંજાઈ ગયા છે, પલળી ગયા છે. મગફળીનો ચારો પણ ઢોર માટે રહ્યો નથી. જો આ બધો સડી ગયો છે. મગફળીને નુકસાન છે, સામે ઢોરનો ચારો ખેડૂને ગયો. એટલે ખૂબ બધું ભયંકર નુકસાન છે. હવે આ ડેલી પાથરા ફેરવે છે ને, તો એ આમાં સડી ગયો છે. જો આ ચારો ને મગફળી બધું, આવી બધી હાલત છે અત્યારે ખેડૂની. જો આ મગફળી બધા ફંગસ લાગી ગઈ, ફંગાઈ ગયા છે ડેડવા. જો જો આવો બધો થઈ ગયો છે. જો બધા સડી ગયા છે ડેડવા પાથરામાં જ.